Disclaimer.
Ram આએંગે તો અંગના સજાઉંગા, મેં મીઠી મીઠી મિસરી બનાઉંગા મેરે અંગના મેં. એટલે એટલે આ ઢોરા બામરે એટલે તરસ્યા થયા લાગે છે. એટલે મોલું, હાય મોલું, એટલે બારો આય તો.
હું નકરા મોલું મોલું કરું છું? ઘડી કઈ બે નહીં દેતા.
એ પણ તને ખબર નથી પડતી આ ઢોરા બામરે છે, કઈ નીણ કર, પાણી પા, પાણી પાઈ દે.
પણ તમે નથી?
એ પણ એ મને સીંધવાનું હોય?
લે, હું પણ નવરો નતો.
એ પણ તું પેલા આ ઢોરા પાઈ દે જા પેલા.
ઢોરા પાઈ દઉં?
હા.
પણ બા, આ બંડી ક્યાં લાયા?
એ આપણે ઓલો ડાયરો કર્યો હતો ને, તેમાં બહુ પૈસા આયા હતા.
હા, મને જ ન દીધા, એમ કહેતા કઈ નહીં થયું.
એ પૈસા એ વાપરવાના નથી, એ રાખવાના હે.
તો
હજુ આપણે નીણ ને એવું લાવવું પડશે.
સારું, ઢોરા પાઈ દે બરાબર.
હા, પાઈ દે જા.
એટલે ભીખા, આ વાસડું કોનું છે જે સાણ જ નથી કર્યું ને?
બહુ લુકા. આને કઈ ખવડાવતા હશે કે નહીં ખવડાવતા? સાણ જ નહીં કર્યું.
એટલે કઈ ખવડાવતા જ નહીં હોય. આ વજન હુક્કું ખવડાવે છે.
આપણે એવું ક્યાંથી ગોતશું સાણ?
હોળી હારું પ્રગટાવા ચક છે, સાણું તો ગોતું જ પડશે. હોળીની જાજી વારે નથી.
હા.
હવે ચક ગા હોય ને ત્યાં જવી.
હા. હાલો, ગા ક્યાં હશે?
બરાબર. હા,
તમે આ શું કરો છો?
એટલે સાણ ગોતવી છે તો
હા? હાલો, એટલે વેતા દાદા સાણ લેતા આવી.
વેતા દાદાનું સાણ નો હાલે
એટલે ઈ ગા લાયા છે.
તો પછી એમ શોખ પાડીને
હાલો.
હાલો.
હું તો એવું સમજો કે વેતા દાદાનું સાણ એમ આપણે હોળી પ્રગટાવવાની છે ને, એટલે અમે સાણ ગોતવી છે, પછી હુકવવાનું એને.
હા હા, હાલો.
તો હાલો એમ કર જેવી.
હાલો.
હાલો,
હાલે ગેંડા.
એટલે આવું માર કામ કરવાનું મને સીંધે ઓલા મોલું ગોલું ને કઈ નથી કહેતા. લાય ઢોરા પાઈ દઉં કીધું તાર. પો હે પો પો, આવું કામ સીધે આવું માર કામ કરવાનું.
હાલ ને તું ગેંડા જેવો.
ભલે તારે જ લેવાનું છે.
હજી જેટલી ગાયું પાવાની છે, ઓલી ઓલી હા લાવ ગોલું નહીં ચિંતા ન કરું, મને કે કે કરે.
ઓય ઓય ઓય, ક્યાં જાવ છો આ બધા?
શું છે?
ચારે શું લેવા આવ્યા તમે?
સાણ લેવાય છે સાણ.
સાણ કોને પૂછ્યું તમે કોઈને?
પૂછવાનું શું હોય, અમારે ઓલી હોળી આવે છે ને તો એમ સાણ હુકવી છે અત્યારથી.
હા, અમારે ખાતર કરવાનું છે, નથી દેવાનું સાણ.
હવે એમાં શું થઈ જાય? હાલે ભીખા ભરી લે,
લે રેવા દો. એ ના ના હો,
લઈ જવાનું શું કરી લે.
નથી દેવાનું.
ઓય આને પકડ, એક પાવડે ઠોક્યો.
અરે મારે પણ બોલાવો. પપ્પા પપ્પા પપ્પા, હાલો એલા પણ મારે પપ્પા છોડો ના ડાડા સાણ લેવા. લે, લે, પપ્પા મને મારે.
બાપન બોલા, પકડીને બોલાવ.
એટલે
એ વેતા દાદા ઓ બાપા,
ઠોકો ઠોકો. હા હા, મારતો હા, જાડ્યો જાડ્યો જાડ્યો.
એ એ પણ
ઓય ઈ એના છોકરા
એ ઈ
એ એ પણ તમે તમે મારો છો લેવા.
અમને સાણ નથી લેવા દેતો,
એ પણ અમારે ઈ ઈ સાણ હે ને ખેતરમાં ખાતર કરવાનું છે એનું.
પણ એક સાણ લઈ જવી તો તમારે થઈ શું જાય?
એ બોલો, એ સાણ લેવાનું હોય.
એકેય નહીં.
અમારે છે ને હોળી આવે છે ને તે સાણથી પ્રગટાવવાની છે, એટલે સાણ અત્યારથી ભેગું કરવી છે.
એ પણ હજુ કેટલી વાર છે હોળીની ને તમે આયા હજુ અમારે ખેતરમાં નાખવાનું છે ને તમે લેવા આયા.
કેટલી વાર છે?
લે
પણ અમારે પેલો નંબર લેવાનો, પેલો નંબર લેવાનો, ઇનામ મળવાનું એટલે.
ઇનામ મળવાનું છે.
એ ઇનામ બિનામ જેવું તેલ લેવા ઉપડો, હાલો ભાગો અહીંથી.
ઉપડો, હાલો હાલો હાલો, નો કઈ એક આગળ છું, એક આગળ થઈ ગયા હમણાં.
હજી પણ બે મહિનાની જ વાર છે, લઈ લેવા દો ને.
એટલે આવતા ને તો
લેવા દો ને, લેવા દો ને,
એ જાવ ને નથી લેવા દેવા.
હા, હાલ આપણે
હાલે હાલે માર છે ભીખા દાદા, આપણા પાવડો લઈ લે.
હેલો,
લેવા દો ને, લેવા દો ને.
હાલે. એ પણ એ બધા તને મારવા હું લેવા માંડ્યા?
સાણ લેવાય ના પડી તો એટલે
એ પણ તો એમને ના નો પડાય, સીધું એક ગાગે ઠોક લેવાય.
ગાગર પણ જેટલા હતા કેમ મારવા?
એ જે હોય જવા દે.
ઓલો જાડિયો એક રહ્યો ને ઈ જ મારે એવો હતો.
હા, એ જાડિયાને એવા આવે ને એટલે એવી એને મારવો હે એને.
હા
હાલ હવે આપણે ભાઈ બી હેલખેર આવે ને એટલે મારીને પાડી દઈશું.
હા, રોલ
ભીખા તને વાગ્યું તો નથી ને?
ઓ લુકા, મને વાગ્યું નથી.
હવે ઓલા મોલું એ ગા ગર ઉગામી એક ઠોક્યો પાવડો, અને આ આ ઝાડિયો ખાવા ટાળ છે, આને હારે ન લઈ જવાય.
મેં તું બે તગારું ઠોક્યું. ઈ પણ ખાઈ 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 ગેંડો થયો, કઈ કરી નથી શકતું.
મારતો નતો, અમને મુકાવતો નતો. આ તો સારું વેતા દાદા આયા ને તો આપણે ભાગી ગયા,
હા,
મને
નકર આપણે માર જ ખાવાનો રહેત.
એમ નહીં
મને એક વેતા દાદા આ ઠોક્યું.
તને માર્યું છે?
હા.
હવે જોઈ લઈશું.
લુકા, મેં હવે ગોલું ને એક તગારું ઠોક્યું વાહે ડેબામાં.
બ અત્યારે આપણને ન વાગવું પડે.
હા, એક તગારું ઠોક્યું તાણી.
અને હવે આપણે છે ને આ ઓલાયા બનાવવાનું સાણ હુકવવાનું એ અત્યારે આવવા દેવી.
હા હા, તે વાંધો નહીં, એમાં જ લઈ લેજો.
આપણે કોકના ઉકળા પડ્યા હોય ને એમાં હુકું સાણ વીણી લઈશું અને પહેલો નંબર લાવશું અને હોળી પ્રગટાવશું.
હા હા હા, કોકના ઘરે તો નહીં જવું ને હવે.
હા, હવે કોકના ઘરે પછી આ ગાય માતાને સાણ લેવા જઈએ ને તો આવો ડખો થાય.
હા, ઈ હાસુ,
તો આપણે છે ને આપણે નિરાંતે સાણ લેશું.
તે વાંધો નહીં.
તો હાલો અત્યારે જવી.
હાલો.
હાલો.
જો મોલું, હવે કોઈ દી નો આવે ને એવું કરી નાખું.
હું જીમ
બધી સાણ લેવા જ ન આવે એવી.
પણ કઈ રીતે નો આવે?
હું આપડા બબલુ ને હે ને સમજાવી દઉં.
હે, કઈ રીતે?
હા, તો બબલુ અહીંયા હલકરી આવે ને એટલે ગોથું ઠોકવાનું અને આમ કે આમ આમ પાટું મારવાનું હો.
પણ પછી સમજે હે?
એ હું કહું ને એ આ સમજે હે.
હે?
નમસ્તે મિત્રો, કેવો લાગ્યો તમને અમારો video? જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને હા, આ એટલે તમને છેલ્લે હું બોલ્યો છું કે આ ગાય માતાનો video બનાવ્યો છે તો સૂકા સાણ માટે બનાવ્યો છે, તમે ખોટું ન લગાડતા. અને જો ભૂલ થઈ હોય તો માફ કરજો, કારણ કે હજી હોળીની બે મહિનાની વાર છે. તો તમે પણ સૂકા સાણથી હોળી પ્રગટાવજો અને આનંદ કરજો. અને અમારો હેતુ આ video બનાવવાનો એ એક જ છે કે તમે તમને મનોરંજન થાય અને તમને અને તમારા માટે હસાવવા માટે આ video બનાવી છે. તો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.